આ મગફળીનો આજનો ભાવ અગિયારસો રૂપિયા મારા ખેડૂતનો પાડ્યો છે, એટલે આ ખેડૂતોનો પોસાય ભાઈ આ અગિયારસો રૂપિયા ભાવ આપને? અને સરકારશ્રીનો ભાવ ચૌદસો ને બાવન રૂપિયા બાંધેલો છે ટેકાનો ભાવ. આપણે એટલું નથી કહેતા ટેકાના ભાવથી જ ખરીદ્યું, પણ અમારી માગણી કેટલી છે ભાઈ? આપણી તમારી બારસોથી હરાજી સ્ટાર્ટ થાય એવી મારા આ મોડાસા એપીએમસીમાં આવેલા ખેડૂતોની માગણી છે, જેથી કરીને સત્વરે મોડાસા માર્કેટ યાર્ડના ચેરમેન શ્રી કમિટીને હું ખાસ નમ્ર વિનંતી કરું છું કે તાત્કાલિક ખેડૂતોનો ન્યાય કરે સત્વરે, એટ અ ટાઈમ, ઈદના ધોરણે, જેથી કરીને આ ખેડૂતોની જો આજે ન્યાય નહીં મળે તો ખેડૂતોને બીજી કેવી માગણી છે ભાઈ? માર્કેટ કેટલા દિવસ બંધ?
એક મહિનો, એક મહિનો
એક મહિનો માર્કેટમાં સ્ટે લાવવાની ખેડૂતોનું આંદોલન.
અમે કલેક્ટરમાં જઈ શકશું.
કલેક્ટરમાં જઈ શકશું, બરોબર છે ભાઈ?
હા.
અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા ખાતે આવેલા એપીએમસી માર્કેટમાં ખેડૂતોમાં નારાજગી. મગફળીના પોષણક્ષમ ભાવ ન મળતા ખેડૂતો થયા નાખુશ. સવારથી ખેડૂતો પોતાનો મગફળીનો પાક લઈને વેચાણ માટે પહોંચ્યા હતા. જો કે ટેકાનો ભાવ ન મળતા ખેડૂતોમાં નારાજગી જોવા મળી. ટેકાનો જે ભાવ નક્કી કરાયો છે તેટલો ભાવ આપવામાં આવે તેવી ખેડૂતોની માંગ. મગફળીના પૂરતા ભાવ ન મળતા એપીએમસી ખાતે ખેડૂતોએ કર્યો હલ્લાબોલ. જો યોગ્ય ભાવ નહીં મળે તો હડતાલ પર ઉતરવાની ખેડૂતોએ આપી છે ચીમકી.
આજે મોડાસા માર્કેટની અંદર ટેકાના ભાવ જોવા જઈએ તો ચૌદસો ને બાવન રૂપિયા પ્રમાણે ભાવ ચૂકવવામાં આવ્યો છે અને હરાજી પ્રમાણે અગિયારસો રૂપિયા, એક હજારથી અગિયારસો રૂપિયાના પ્રમાણે ખેડૂતનો ભાવ પાડવામાં આવ્યો છે. તો હમણાં આ ભાવ પોસાતો નથી અને દરેક આ જે મંડળ આ અહીંના ચેરમેનો છે, ચેરમેનોનો ખાસ નમ્ર વિનંતી કરું છું કે તાત્કાલિકના ધોરણે મોડાસા માર્કેટની અંદર આવીને આ ખેડૂતોને ન્યાય આપે, બરાબર? અને આ ખેડૂતોને ન્યાય નહીં આપે તો એક મહિનો અમે આ માર્કેટ અમે બંધ કરાવી દઈશું. અમે કલેક્ટરની અંદર અરજી મૂકશું, કલેક્ટરને આજીજી કરીને અમે અરજી મૂકવાના છીએ. અને ટોટલી અમારું જે આ સાધન આવ્યું છે, ટ્રેક્ટરો છે, ગાડીઓ છે, એ દરેકે અમે અંદર મૂકી અને અમે કલેક્ટરમાં અરજી મૂકવા જવાના છીએ.